પોરબંદરની જૂની કોર્ટ નજીક આવેલા ગોપનાથ મહાદેવના મંદિરના 76મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની જૂની કોર્ટ નજીક આવેલ ગોપનાથ મહાદેવના મંદિરને મહારાણા નટવરસિંહજીએ 84 બ્રાહ્મણ સમાજના અગ્રણીઓને ટ્રસ્ટીને 1948ની 20મી માર્ચના રોજ ટ્રસ્ટી બનાવી સોંપવામાં આવ્યું હતું, જેને 75 વર્ષ પૂરા થયા છે. ત્યારે 76મા વર્ષમાં હોમાત્મક લઘુરુદ્ર દ્વારા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં ફક્ત એક જ સ્થળે સ્થાપિત કરવામાં આવેલ નટવરસિંહજી બાપુની પ્રતિમાને અગ્રણીઓએ પુષ્પાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી.
મહાદેવર, જય ગોપનાથ મહાદેવ. આજથી 76 વર્ષ પહેલાં પોરબંદરના મહારાણા શ્રી દ્વારા સમસ્ત બ્રહ્મ સમાજ પોરબંદરને આ મંદિર ટ્રસ્ટ બનાવીને અર્પણ કરવામાં આવેલું છે. એના અનુસંધાને આજે અમે દર વર્ષે 20 તારીખે પાટોત્સવ ઉજવીએ છીએ અને મહારાણાશ્રીને યાદ કરી તેમનું સ્ટેચ્યુ આખા પોરબંદરમાં એક આ મંદિરમાં જ આવેલું છે, બાકી ક્યાંય આવેલું નથી. સમસ્ત બ્રહ્મ સમાજ તથા અન્ય જ્ઞાતિના આગેવાનો, રજપૂત સમાજના આગેવાનો સર્વ અહીં આવે છે અને અમે બધા દરેક સાથે મળી અને આ પાટોત્સવ ઉજવીએ છીએ. આજે હવન કરવામાં આવે છે અને શંકર ભગવાનને થાળ ધરવામાં આવે છે તથા ધજા બદલવામાં આવે છે અને સવારથી લઈને સાંજ સુધી અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને દરેક બ્રહ્મ સમાજના આગેવાનો સાથે મળીને કાર્ય કરીએ છીએ.
આ પ્રસંગે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો, સમસ્ત બ્રહ્મ સમાજના તેમજ શહેરના વિવિધ જ્ઞાતિના સંસ્થાના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.